નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર 24 કલાક, આગામી 24 કલાક દરમિયાન gujarat રાજ્યના લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો નોંધાઈ શકે છે. આના પરિણામે રાજ્યમાં હાલ ઠંડીનું પ્રમાણ વધ્યું છે. જી હા, ત્યારબાદ 3 દિવસ દરમિયાન તબક્કાવાર લઘુત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો નોંધાવાની શક્યતાઓ છે. તો ખેડૂતો માટે પણ સારા સમાચાર. હાલ રાજ્ય પરથી કમોસમી વરસાદનું એટલે કે માવઠાનું સંકટ હવે ટળી ગયું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રાજસ્થાન તરફ ફંટાવાને કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ થવાની સંભાવના લગભગ સમાપ્ત થઈ ગઈ છે. જોકે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. 24 કલાક દરમિયાન ઠંડીનો ચમકારો અનુભવાશે. લઘુત્તમ તાપમાન 3 ડિગ્રી સુધી વધી શકે છે. આગામી 24 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. રાજ્યમાં 2થી 3 ડિગ્રી સુધી ઠંડી વધવાની શક્યતા છે. પછીના 3 દિવસમાં તાપમાનમાં ધીમે ધીમે વધારો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રાજસ્થાન તરફ ખસ્યું છે, તો કમોસમી વરસાદનો ખતરો હાલ ટળી રહ્યો છે. ખેડૂતો માટે પણ એક સારા સમાચાર કહી શકાય. ગુજરાતમાં આજે ઠંડીનો ચમકારો વર્તાશે અને હાલ જે પ્રકારે ઠંડી છે, લઘુત્તમ તાપમાન 3 ડિગ્રી સુધી હજુ પણ વધી શકે છે. માવઠાની શક્યતા હવે નહિવત છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી સામે આવી છે, તેથી હાલ ઠંડીનું પ્રમાણ વધ્યું છે અને લઘુત્તમ તાપમાન 3 ડિગ્રી સુધી વધી શકે છે. માવઠાની શક્યતા નહિવત, તો ખેડૂતો માટે પણ એક સારા રાહતના સમાચાર કહી શકાય. તો કમોસમી વરસાદનો ખતરો, માવઠાનો ખતરો હવે હાલ ટળ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રાજસ્થાન તરફ ખસ્યો છે, તો ઠંડી વધવાની શક્યતા છે. આગામી હજુ 3-4 દિવસ ઠંડીમાં વધારો જોવા મળશે. રાજ્યમાં 2થી 3 ડિગ્રી સુધી ઠંડી જે છે તેનો ચમકારો જોવા મળશે. આગામી 24 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં થશે ઘટાડો. રાજ્યમાં 2થી 3 ડિગ્રી સુધી ઠંડી વધવાની શક્યતા. પછીના 3 દિવસમાં તાપમાનમાં ધીમે ધીમે વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે રાજસ્થાન તરફ ખસ્યું. કમોસમી વરસાદનો ખતરો હાલ ટળ્યો છે. ખેડૂતો માટે પણ એક રાહતના સમાચાર કહી શકાય. ગુજરાતમાં આજે ઠંડીનું જોર, ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. લઘુત્તમ તાપમાન 3 ડિગ્રી સુધી હજુ વધી શકે છે. માવઠાની શક્યતા હાલમાં નહિવત છે. તો ખેડૂતો માટે પણ એક સારા અને ખુશીના રાહતના સમાચાર કહી શકાય. તો ગુજરાતમાં આજે ઠંડીનો ચમકારો, લઘુત્તમ તાપમાન 3 ડિગ્રી સુધી વધી શકે છે. હાલ કમોસમી વરસાદનો ખતરો gujarat પરથી ટળ્યો છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હવે ધીરે ધીરે રાજસ્થાન તરફ ખસી રહી છે. સાથે જ ખેડૂતો માટે એક રાહતના સમાચાર, સારા સમાચાર કહી શકાય. ગુજરાતમાં જે પ્રકારે માવઠાની શક્યતા હતી, જે હાલમાં નહિવત છે, ખેડૂતો માટે એક રાહતના સમાચાર. તો હવે gujarat રાજ્યમાં આગામી 3 દિવસ ઠંડીમાં વધારો જોવા મળશે. આગામી 24 કલાક દરમિયાન ઠંડીનો ચમકારો અનુભવાશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે આગામી 24 કલાક ગુજરાતમાં ઠંડીનો ચમકારો વર્તાશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રાજસ્થાન તરફ ફંટાવાને કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ થવાની સંભાવના લગભગ સમાપ્ત થઈ ગઈ છે. તો રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. 24 કલાક દરમિયાન ઠંડીનો ચમકારો અનુભવાશે. લઘુત્તમ તાપમાન 3 ડિગ્રી સુધી વધી શકે છે. તો ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત છે. લઘુત્તમ તાપમાન 3 ડિગ્રી સુધી વધી શકે છે. ગુજરાતમાં આજે ઠંડીનું જોર જોવા મળ્યું, સાથે જ લઘુત્તમ તાપમાન 3 ડિગ્રી સુધી હજુ વધી શકે છે. માવઠાની શક્યતા હાલમાં નહિવત છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, જે પ્રકારે હવામાન વિભાગની આગાહી સામે આવી છે કે આગામી 24 કલાક gujarat રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેશે અને હાલ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જે gujarat પર સક્રિય હતી તે હવે ધીરે ધીરે રાજસ્થાન તરફ ફંટાઈ છે. તો હવે હાલ ખેડૂતો માટે પણ એક રાહતના સમાચાર છે, કારણ કે જે માવઠાની શક્યતા છે તે હાલમાં નહિવત છે. શું અપડેટ્સ?
જી કૃપા, ચોક્કસથી. સામાન્ય રીતે જો ઠંડીની વાત કરીએ તો ઠંડી જે ડિસેમ્બર મહિનામાં જે ઠંડીનું જોર છે તે સૌથી વધારે જોવા મળતું હોય છે, પરંતુ હવે જે ક્યાંક ને ક્યાંક જે ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે અથવા તો બીજી કોઈ પરિબળના કારણે જે ઠંડીનું પ્રમાણ છે તે જાન્યુઆરી મહિનાના જે અંતે જે ચમકારો જે છે તે લોકોનો અનુભવાઈ રહ્યો છે. અને હવામાન વિભાગ દ્વારા એવી આગાહી કરવામાં આવી છે કે 24થી 26 જે આ સમયગાળો છે તે દરમિયાન જે 3થી 5 ડિગ્રી સુધીનો જે ઘટાડો છે એટલે લઘુત્તમ તાપમાન નોંધાઈ શકે છે. સાથે સાથે આગામી 24 કલાક સુધી 2થી 3 ડિગ્રી જે તાપમાન સેલ્સિયસ છે તેમાં ઘટાડો નોંધાઈ શકે છે. જેના ઉપરાંત જે ઉત્તર ભારતમાં જે હિમવર્ષા જે થવાના કારણે જે ઠંડીનું પ્રમાણ છે તે વધ્યું છે અને જે ઠંડા પવનો છે તે gujarat તરફ આવી રહ્યા છે. અને એક ઉપરાંત જે ખેડૂતો માટે એક સારા સમાચાર છે કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે અસર છે તે હવે ફંટાઈને જે રાજસ્થાન તરફ જઈ રહી છે, જેના કારણે જે કમોસમી વરસાદ હતો એ કમોસમી વરસાદના જે નહીં પડવાની જે કારણે જે ખેડૂતોમાં એક ખુશીનો માહોલ ફેલાયો છે. સાથે સાથે જે ઠંડીનું જે અસર છે તે વધવાની પાછળ પણ જે આ કમોસમી વરસાદ પડવાના કારણે અને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે અસર હતી જેના લીધે આ જે ઠંડીનું જોર છે તે વધી રહ્યું છે. અને વાત કરીએ તો ગઈકાલે નલિયા અને ભુજમાં 12 ડિગ્રી જેટલું જે તાપમાન છે તે નોંધાયું હતું. અમદાવાદમાં 15.8 ડિગ્રી, પછી અમરેલીમાં 14.8 ડિગ્રી, એટલે ક્યાંક ને ક્યાંક જે ઠંડીનું પ્રમાણ છે તે સરેરાશ જે 15 ડિગ્રીથી 14 ડિગ્રી સુધીનું સમગ્ર રાજ્યમાં નોંધાતું હોય તેવું જોવા મળી રહ્યું છે. આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધે તેવી શક્યતાઓ છે. અને જે ગઈકાલે વાત કરીએ તો ગઈકાલથી જે બપોરના સમય બાદ જે ઠંડીનું પ્રમાણ છે તે વધ્યું છે અને સાથે સાથે જે ઠંડા પવનો છે એ ઠંડા પવનો સાથે જે ઠંડીનું પ્રમાણ વધ્યું છે, જેને લઈને અત્યારે હાલમાં લોકો ઠંડીથી ઠૂંઠવાઈ ગયા છે. કૃપા.
બિલકુલ હિમાંશુ, ખાસ કરીને જો વાત કરીએ તો ગતરોજ વાદળછાયું વાતાવરણ હતું અને આજે સવારે ઠંડીનો ચમકારો સતત જોવા મળ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે પ્રકારે આગાહી સામે આવી છે તો ગુજરાતના કયા વિસ્તારોમાં, કયા ભાગોમાં વધુ ઠંડી પડવાની શક્યતા?
જી ચોક્કસથી કૃપા, જે પ્રમાણે જે દરિયાઈ વિસ્તાર છે એ અને જે કચ્છ અને જે કચ્છ છે, દક્ષિણ ગુજરાત છે, એ સમગ્ર વિસ્તારમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે અસર છે તે જોવા મળશે. અને તે જે અસર હતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની, એ અસરના લીધે જે ઠંડીનું પ્રમાણ છે તે સમગ્ર ગુજરાત રાજ્યમાં જોવા મળશે. ક્યાંક 2થી 3 ડિગ્રીનો જે પારો છે તે નીચો જઈ શકે છે, ક્યાંક 5થી 6 ડિગ્રી પારો જે છે નીચે જઈ શકે છે, તેવી જે હવામાન વિભાગ દ્વારા જે છે તે આગાહી કરવામાં આવી છે. અને આગામી 3 દિવસ સુધી જે ભારે ઠંડી છે તેનું જોર રહેશે. કૃપા.
બિલકુલ હિમાંશુ, ખાસ કરીને સવારના સમયે વાહન ચાલકો જ્યારે નીકળે છે ત્યારે વિઝિબિલિટી ઘટવાને કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે, તો વિઝિબિલિટી ઘટી રહી છે તેના પાછળનું કારણ?
જી ચોક્કસથી કૃપા, જે વહેલી સવારે જે ઠંડી જે છે તેનું પ્રમાણ વધી રહ્યું છે અને જે વહેલી સવારે ગાઢ ધુમ્મસ અને જે એના કારણે જે વિઝિબિલિટી છે તે ઘટતી હોય છે, જેના લીધે જે વાહન ચાલકો છે તેમને અવારનવાર જે મુશ્કેલી છે તે પડતી હોય છે. અને આ જે વિઝિબિલિટી ઘટવાના કારણે જે ક્યાં કમોસમી વરસાદ સાથે સાથે જે ગ્લોબલ વોર્મિંગ એટલે કે જે પ્રદૂષણ છે, ખરાબ પ્રદૂષણ હોવાના કારણે, અને આપણે એ પણ જોયું કે છેલ્લા એકાદ મહિનાથી જે અમદાવાદ અને જે ગુજરાતમાં એક્યુઆઈનું લેવલ હાઈ જોવા મળતું હોય છે, જેના કારણે ધુમ્મસભર્યું વાતાવરણ અને જે વિઝિબિલિટી ઘટવા જેવી જે બનાવ છે તે બનતા હોય છે. અને આ જે વિઝિબિલિટી ઘટવાના કારણે જે વાહન ચાલકો છે તેમને મુશ્કેલી થતી હોય છે અને થોડા અને જે વિઝિબિલિટી ઘટવાના કારણે જે અકસ્માત જેવી જે સંભાવનાઓ છે તે પણ વધી જતી હોય છે. કૃપા.
બિલકુલ બિલકુલ હિમાંશુ, માહિતી બદલ આપનો આભાર. તો ગુજરાતમાં જે ઠંડીનો ચમકારો યથાવત જોવા મળ્યો છે, આગામી હજુ 3થી 4 દિવસ 3 ડિગ્રી સુધી લઘુત્તમ તાપમાન વધી શકે છે. હાલમાં ખેડૂતો માટે એક રાહતના સમાચાર, માવઠાની શક્યતા નહિવત છે.